માંજલપુર જોગણી માતાની મંદિરની સામે એકદંત આર્ટ કરીને મારું કારખાનું છે મૂર્તિઓનું.
જી, અ, કયા પ્રકારની મૂર્તિ બનાવો છો?
શ્રીજીની મંડળ દ્વારા જે ફોટો પરથી બનાવી, ફોટો પ્રમાણે બનાવી આપું છું હું પ્રતિમાઓ.
અ, કોના માધ્યમથી તોડવામાં આવી છે, જાણકારી પ્રાપ્ત થઈ?
ના,
કેટલા વાગ્યાની ઘટના હશે?
મિનિમમ બાર વાગ્યા પછીની ઘટના છે આ.
રાત્રિના?
હા, અમે અગિયાર સાડા અગિયાર સુધી અહીંયા જ હતા. મંડળવાળા આવેલા મૂર્તિ જોવા, એ મૂર્તિ જોઈને ગયા. એના પછી પણ આવું થયું છે. એમની મૂર્તિ વધારે ખંડિત કરી નાખે છે, પગ છે, હાથ છે.
હમ. અ, કોઈની પર શક કઈ?
ના,
અ, તમે શું માનો છો, આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય ત્યારે અનેક સવાલો ઉઠતા હોય છે, ધાર્મિક અ, આસ્થાઓ દુભાતી હોય છે. જ્યારે શ્રીજીની ગણપતિની મૂર્તિ તૂટવામાં આવી છે ત્યારે તમારું શું માનવું છે, કોણ હોઈ શકે છે?
કોઈ કહી નહીં શકતો મેં.
કોઈની પર શક હોય તમને એક અ, તો ખાલી મૂર્તિ તોડવા પછીનું કંઈ કારણ જાણવાનું નથી.
ના,
પોલીસને કોઈ જાણકારી,
એ જાણ પોલીસ કેસ, પોલીસને જાણ કરેલી છે, પોલીસ આવીને ગયા છે.
કોઈ પકડાયું હોય તેવી જાણકારી?
ના.
શું નામ છે
સન્ની સુરેશભાઈ સક્કર.
આ સ્થળ આપણે માંજલપુર ગણાય. માંજલપુરમાં જોગની માતાનું મંદિર એ આત્મીય ધામ છે. એ રોડ પર અહીંયા માંજલપુર જ વિસ્તારમાં માંજલપુર વિસ્તારમાં ગઈકાલે રાતે એક અમાસિક અસામાજિક તત્વો મેક્સિમમ ચારથી પાંચ જણાએ થઈને અહીંયા રાતે આવીને, ખબર નહીં આ લોકો જોડે શું હશે, શું એ લોકોનો વિચાર હશે કે એક ગરીબ પરિવાર જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીંયા મૂર્તિનું કામ કરે છે, એમની મૂર્તિઓનું ટોટલ તોડી નાખી, હાથ પગથી લઈને એના ઉપર કૂદી કૂદીને લાતો મારી મારીને, જે રીતે અત્યારે મૂર્તિઓ દેખાય છે કે ઉપર કૂદી કૂદીને તોડવામાં આવી છે, તો આ બહુ શરમજનક છે. કેમ કે આપણી વડોદરાની સંસ્કારી નગરીમાં જો આવો વિષય આવતો હોય તો એ ગંભીર વિષય છે. અને
આપનું? આપનું શું માનવું છે, આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય ત્યારે મુખ્ય
મારું મારું માનવું એ છે કે સવારે એ લોકો મારા ઘરે આવ્યા, મને ફોન કર્યો, મારા ઘરે આવ્યા કે બાપુ આવું આવું થયું છે. તો પછી ઘટના સ્થળે મેં આવ્યો ત્યારે જોયું તો રિયલી મૂર્તિઓ એકદમ તોડી ભાગી કાઢી છે. તો મેં અમારા તરફથી તો જે મદદ કરવાની છે એ અમે કરીશું, પણ મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગણેશ મંડળોને કહેવા માંગીશ કે આ જે ગરીબ પરિવાર છે એમને બને એટલું તમે સહાય કરજો, કેમ કે એમને વ્યાજે પૈસા લઈને આ ધંધો ચાલુ કર્યો છે. અને એનાથી વધારે પૈસાથી વધારે એક જ વસ્તુ કે આ જે વિષય જે આપણા આસ્થાને ઠેચ પહોંચાડી છે, જે આપણા ભગવાનની મૂર્તિઓ તોડવામાં આવી છે, આવા લોકોને બિલકુલ છોડવામાં નહીં આવે. અને પોલીસ પ્રશાસનને બી મેં હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને બને ત્યાં લગીને મોટામાં જે સજા થતી હોય એ રીતે કરે.
કોઈ ખાસ કરીને કોઈ શકમંદ કોઈ વ્યક્તિ હોય?
ના, એવું કોઈ ખ્યાલમાં નહીં, કેમ કે આ ગરીબ પરિવારનો કોઈ દુશ્મન હોય ના શકે. આ એમને એમના ધંધાથી એ એ ભલું ને એમનો ધંધો ભલો છે, અને છતાં બી જો કોઈ આ રીતે કરતું હોય તો બહુ આ શરમજનક કહેવાય.
પણ ક્યાંક ને ક્યાંક કોઈ પણ ઘટના બનતી હોય તેની પાછળ કંઈક ને કંઈક મોટિવ હોતું હશે, કંઈક રીઝન હોતું હોય.
બરાબર, રાઈટ રાઈટ.
આપ શું માનો છો, શું રીઝન હોઈ શકે?
મારું માનવું એ છે કે કદાચ આ મને અહીંયાથી એવી માહિતી મળેલી ખાસા મેક્સિમમ પાંચ એક દિવસ પહેલાં કે અહીંયા આગળ અમુક ચોર લોકો છે ને અહીંયા સામાન સંતાડવા માટે આવેલા, તો આમનો જે ડાયો ને બધું છે ને એ ચોરીનો સામાન હતો એના પર આ લોકોએ નાખેલો.
જી જી
પછી આ લોકોએ શું કર્યું, સવારે આવ્યા તો ખબર પડી કે આવું ભાઈ આ વિષય છે.
હમ
તો આ વિષયને લઈને પછી એમને શું કર્યું કે જે એમના જે મૂર્તિઓની ડાયો છે એ બધી પાછી લીધી અને જે ચોરીનો સામાન પાછા એ લોકો લેવા આવેલા તો તરત એ લોકોને અટકાયા કે ભાઈ તમે અમારી ડાયો કેમ તોડી અને અહીંયા કેમ નાખી?
જી
તો એ ચાર પાંચ જણને લઈને આવ્યા અને દાદાગીરી કરતા હતા. પછી દાદાએ મને ફોન કર્યો તો મેં આવ્યો, પણ ત્યાં લગીને લોકો ભાગી ગયા. પછી આ લોકોને કહીને ગયા કે તમને બતાવીશું. તો બની શકે.
તો પોલીસ વિભાગને કોઈ જાણ કરવામાં આવી?
હા, પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે અને એક છોકરાની અટકાયત બી કરવામાં આવી છે.
શું નામ છે?
રવિરાજ.